ઘડીક વાર મૂકી દીધો. અરે બાપા, તારે હજી વાર છે, તારે વાર છે. ઈ વેળામાં આવી ગઈ કેરી. વાર છે હજી તારે. જો મસ્તીની કેરીઓ. લો, કેરી લેવી હોય તો. અમે આજ છે ને આખો દી કેરીઓનો ધંધો કર્યો. મેં સવારેથી ઉપાડું 10 વાગ્યેથી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. દઈ દે, દઈ દે, દઈ દે. એને ઝટ ઉતાવળ આવે શિવુને. રેડી દેવાઈ ગયું ને? 8:45 થઈ ગયા ને છે ને કયું નહીં, 8:30 થયા તો મન કે હાલ ને ઝટી કે તુલસી પાસે જઈ, ઝટ તુલસી પાસે જઈ. તુલસીને ખોડ દેવો હોય ખોડ ને ખોડની આમાં કોમેન્ટ હતી કે કિરણબેની કે તુલસીને સીવું કે તુલસીને શું દેતી હોય? કપાહિયાને ખોડ હોય, ખાણ એક જાતનું. હજી હા, રમાડી રમાડી રમાડ લીધી. હું બેહું કેમ બેહી જાઉં આમ? પછી કેમ રમાડું? મારી તુલસી, મારી તુલસી. હા, માં તારી છે. તો પપ્પા છે ને ગયા છે પોરબંદર. બસ જો આ ઘડી જ નીકળ્યા હજી. કુંડા અટાણ મેં ભરી લીધા, લાઈટ આવી હતી ને હવે નીકળી ગયા. નાહી ધોઈને શાકભાજીને લેવાનું હતું, અગરબત્તીને લેવાની હતી, એટલે હવે ગયા છે. એટલે પપ્પા આવશે હવે 12:30 1 વાગે. અમારે વાહિંદા ને ફરિયા ને એવું થઈ ગયું, શિરામણ થઈ ગયું. હવે રહોડું સાફ કરવાનું છે ને ઘરમાં કામ કરવાનું છે. હાલો શિવું, દાદાએ એમ કીધું કે શિવ તારે શું લેવું? શિવ શું કીધું? હે, આમ મારા સામું જોઈને હરખી કે કેમ? ગોલ ગોલ પેંડો. બસ દાદા એમ કીધું કે કેટલો કે એક લેતો આવ ને કે પેંડો. શિવએ શું કીધું તું? કેમ બે? બે જો બે કીધું, પણ કતની મારા હાટું દાદી હાટું ન કીધું. હે, તારું કરી લીધું તે હાજુ, અમારું ન કીધું ને. એ ઓલું કરતા એ તું ગોળ ગોળ ઘુમરી મારતી મારતે કાલ જો જો એક હરખી ને હરખી. હવાર તો એ ને હું ચા કરતી ત્યાં તો કેવી ઘુમરી મારતી હતી. કરતા કરતા કરતા.
હે મમ્મી, એનું હાજુ કરી લીધું, આપણું ના કીધું, ખબર છે ને?
ઈ જ ખાય, અમે ન ખાઈએ, આપણે ન ભાવે. શિવને ભાવે પેંડા. કા ઈ આ તું બે મગાવ્યા ને, એક મારે, એક તારો ને એક અમારો.
હા, હું ને દાદી અડધો અડધો અમારે ચાલશે કા?
હા.
ને એક સીવું ખાહે ને હું ને દાદી અડધો અડધો ખાહું.
હે, એમ ને? તને બહુ ભાવે આ.
ઝીણકે થી તો બહુ જ ભાવે છે, ન કરે પેંડા તો.
અમને ભાવે આ. જો, આપણે ન ભાવે, એને ભાવે. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવાર હવારના બસ બધા મજામાં ને?
કાલ કરતા મમ્મી આજ વાતાવરણ સારું છે, ટાઢારેક છે ને આજ?
આજે ટાટું છે, હા.
કાલે તો પવન નતો, જરી ઉકરાટ ઉપડ્યો તો.
આજ હજી વાંધો નથી.
આજે ટાણે સારું છે હજી. ને શિવન છે ને સવારમાં અહીંયા રાવણા છે ને એમાંથી આમ કોક કોક હવે ઝુમખિયું કાળા દેખાય છે, એટલે ત્રણ ચાર પાડ દીધા હતા, ખાધા. અહીં ખાટલે બેહીને પપ્પા છે ને અંદર ટીવી જોતા હતા, પપ્પાને નથી ખબર કે શિવ રાવણા ખાધા. એ બાયણે આવ્યાનું ચા કરતી હતી, મને કે આનું મોઢું ઈ કે સાઈ વાળું ભર્યું ઈ કે. મેં કીધું સાઈ વાળું નથી ને, ઈ છે રાવણા વાળું. પેલા તમને કીધું તું.
હા, મોઢું ધોવો, મોઢું ધોવો.
કેવું મોઢું ધોવી કે આનું ઈ કે સાઈ વાળું છે. એને એમ કે બોલપેન હાથમાં આવી ગઈ છે.
હા.
મારા ભાવેશભાઈ તૈયાર થાય છે, જો ટેપ ચાલુ કર્યું. તૈયાર થાય તે ટેપ ચાલુ કરે ને. કર કર, તાર ડિસ્કો ચાલુ કર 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 કર. તો 10 વાગ્યા ને છે ને જો હંજવારી પોતાને થઈ ગયા, રહોડું સાફ થઈ ગયું. મમ્મી છે ને ઠામ ઉટકે એને મારે હવે છે ને કેરી પાડવાની છે. એને તો આકડી એક કોર બેહાડ દઈ હતી. વેડો તો હું લઈ આવી, તું અહીંયા રે હવે હીરે, હું તગારા લેતી આમ. ત્રણ ચાર તગારા વરી ઉતારવાના છે આજ. આજે અટાણે ભાવેશભાઈ છે નહીં, મારે એકલીન વારો છે આજ કેરી ઉતારવાનો. પપ્પાએ કીધું કે ઉતાર લેજે. આમ તો વાતાવરણ સારું છે, નકર તો જો વાતાવરણ વાવાઝોડાની આગાહી છે, પવન વધત ને તો તા એકારે ઉતાર લેત. પણ હવે અટાણે એવું કઈ બહુ છે નહીં, એટલે ત્રણ ચાર તગારા ઠાવકે ઠાવકે મમ્મી ઉતારવાની છે ને.
અટાણે તો ક્યાંથી ઉતારાય? મારે તો રાંધવું
હું જાઉં તી.
તો તાર ઉતરે એટલે ઉતારે.
હા, ઉતરે એટલે ઉતાર.
મૂકી દીધું, પછી બપોર પછી ઉતારે.
હા, ઉતરે એટલે અટાણે ઉતાર લઉં, નહીં ઉતરે તો પછી આવતી રહેતી, બપોર પછી ઉતારશું. ઓલા આંબા તો ન કરે, બપોર પછી જ જાઉં, અહીંથી ઉતાર ઉતરે એટલે.
હા.
સીવું જોજો હમણાં. સીવું, તું વાયડી છે કે ડાઈ છે? અટાણે એમ કીધું કે ડાઈ છે, નકર એમ કહે કે હું ડાયો છે. કેમ કઈ? આમ જતો હરખું, આમ જતો મારા આમ. એ ગટુ ગટુ, એકવાર બોલતો પાછી, બોલતો બોલતો.
એકવાર બોલ દે.
મુનાયે.
ડાયો છે. ઘરમાં કેમ બોલતી હતી? એકવાર હરખું બોલતા.
ડાયો હે.
એકદમ ફૂલથી.
ડાયો હે.
કાઢતી જાય ને તો હાલે. આવવા દઉં પાછું. કાઢ લે માત બધી, કાઢ લે માત દીકો. આવડે ને? બોલતી જા, હાલો કેરી લેવી હોય તો.
આ ડી તો તો આ ડી ટી તો.
કેમ આપી?
હે?
કેમ આપી?
આજી.
ત્યાંથી આપી? કેટલાની? કેટલા રૂપિયા?
તા.
હે?
દાચી.
બહુ મોંઘી નહીં આપો ને?
ના.
મીઠી છે? જો આ સીબુ છે ને કાઢતી જાહે ને હું હવે છે ને આનેથી આપડતી જાઉં. એને અહીંયા બેહાડી દીધી. મેં કીધું ત્યાં બે એના બેહું તું રોલ માથે. મેં કીધું ત્યાં બેહું કહો તગારા ત્રણેય તારી પાસે રાખ દઉં, હું વેડો ભરી ને એમણો આવવા દઈશ, તું કાઢ લેજે.
આયો.
થઈ ગયો ખાલી? થઈ ગયો? હાલ તો હું પાછી આપડીને આવવા દઉં ને. હા, ત્રણ તગારા કેરી ભરાઈ ગઈ ને દાદા હજી નથી આવ્યા. દાદા આવશે 12, 12:30 થઈ જા. હો, મને ખબર છે તો હું કરવા વાટ જોવે.
દસ.
પેંડો ખાવો એ મને ખબર છે. હવાને 10 વાર લગભગ પૂછ લીધું. ત્રીજું તગારું મને દીધું નહીં, પછી હું માથે લઈ આવી. કોઈ તો એમાં ધૂળ ને નાખી, પાણી નાખી, તવી થોલી આવીને શીરો બનાવતી હતી. એલી તવી તો ધોઈને દઈ દે દાદીને. ક્યાં ગઈ? હમણાં જોહે રોટલા વારવા. એક જો અહીં તગારું ભર્યું ને વિડીયો ઉતારવાર કોઈ હતું નહીં, ટાઈમલેસમાં ઘડીક વાર મૂકી દીધો. અરે બાપા, તારે હજી વાર છે, તારે વાર છે. ઈ વેળામાં આવી ગઈ કેરી. વાર છે હજી તારે. ને બે તગારા છે ને અહીં ભર્યા, એક મોટું છે ને બે ઝીણકા છે. તડકો લાગ્યો ફૂલ. જો મસ્તીની કેરીઓ.
માખીને હા આવી ગયો. માખી હજી વાર છે, પાકવાની વાર છે. માખીને હા આવી ગયો. પેલા ખુરશી ને વેડો ને બધું મૂકી દઈએ ને પછી છે ને કેરીઓ મમ્મીને પૂછું કે ક્યાં દાબો નાખવાનો છે, કેમ કે ઓહરીમાં તો એકલો દાબો નાખ્યો પડ્યો જ છે. રહોડામાં જગ્યા તો એકાદા દાબો હમાય, ન કરતા પછી ન્યાય હાકડ થાય. ક્યાં જવા દે મમ્મી? તને તગારા ઉતાર્યા. અરે ખુરશી ખુરશી વા મૂકવા જતી
ઉપર ઓસરીમાં નાખી.
ઉપર ઓસરીમાં કહે છે મમ્મી. તને તગારા ચડાવવા જો હે. અટાણા મૂકી દઉં, પછી ગોઠવી આવીશું. અટાણા આરસ થાય.
હા, એ ઓલા માથે મૂકી
કુંડામાંથી મૂકી દઉં અટાણે, ભારોટ માથે આવા મૂકી દઉં, હીરું આવ્યા રાખશે.
ભારત માથે.
તને તગારા ઉતરી ગયા. હવે કઈ નહીં, રોંઢે ના ઉતારીએ તો બે દી પછી ઓલા આંબામાં હાટે જોઈ આવીશું રોંઢે. હાલો, કેરી લેવી હોય તો લેવી.
કેટલા કિલો?
એ તો તમે જોવો પછી ખબર પડે. ભાવ તને જ જાજો, બધાને માપે જ છે.
100 માથે છે કાંઈ 60, 70.
હું તમને 150માં આપી. હાલો ને લઈ લ્યો
તો તગારું રાખી દેજો.
તગારું આખે આખું.
આખે આખું.
પેલા બેન કેરી જોઈતા લ્યો.
એમાં જોવાનું કાં હોય? તાજી તાજી ઉતારેલી હારી જોઈ.
હા, તાજી તાજી ઉતારેલી. બેન, તમારે કેરી લેવી? કેરી લેવી તમારે? હે, કેરી લેવી? હાલો તો તગારું આખું રાખવું કે થોડી? હે,
બે આપણને બે.
બે કેરી કે બે તગારા?
બે ના.
બે તગારા, બે તગારા તાર્યા. અમારે સીવું છે ને, એ જરીક એક નીચે પડી ગઈ હતી ને, તે ટોચ આવી ગઈ હતી ને કેરી, તે એમાં મીઠું નાખીને ખાઈ. એ જો ચડાવ થઈ ગઈ છે હવે. હાવ કાચી ન હોય છે, હાવ ચડાવ થઈ ગઈ છે, પીળ પીળી. હાલ દીકા, ઉતરાવી? હા, તગારું ઉતરાવી કે હું ઉતાર લઉં? હે, હું મૂકી દઉં, તું નહીં ઉતારવા લાગ. આવડે તને ખોલતા આવડે? હે, ખોલી લીધું ને? કા ઊંધું ઊંધું ઊંધું. હા, એમ છે. એ આ કયા છે? માવાના? તને માવાના ભાવે ને? હાલ હાલ, ઉપાડ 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 ઉપાડ. એ તું ખા મત દીકો, પેલા તું ખા, પછી હું.
એ દાદી.
દાદી હમણાં આવીને લઈ લે. તું એટાણ પેલા તું ખા. પેડો પેડો 10 વાગ્યાને પૂછતી હતી, દાદા કઅહીંયા આવશે, કઅહીંયા આવશે ને પૂછતી હતી ને. લે મંડો ખાવા પેડો. હું એકલો હવે. તો મસ્ત મસ્ત છે, મસ્ત મસ્ત પેડો.
દવા.
બે બે હાથમાં રાખીને ખાસ. 5:45 વાગ્યા ને છે ને હવે વરસાદ બંધ થયો. વરસાદ એમ માનો ને કે વિડીયો અટાણે છે તો હવે ચાલુ કર્યો. 4 વાગે હું બાયણે નીકળી. મને આ છે ને માથું દુખતું હતું બપોરે, એટલે હું ઓલું રોલર લગાવી ને હુઈ ગઈ હતી. પછી ઉઠી 3:30 ને ઘડીક કોમેન્ટના જવાબ દીધા. તાતા વરસાદ ગાઈ જ શિવને કવાલ બાયણે જઈએ. બાયણે નીકળ્યા તો મમ્મી ને પપ્પા છે ને કેરી ઉતારતા હતા. ત્રણ તગારા મેં સવારે ઉતારી હતી. પછી ચાર તગારા મમ્મીએ ને પપ્પાએ ઉતાર્યા ને મમ્મી ચાર તગારા એ ઉષા સડાવ્યા, ઉપર મૂકી આવ્યા ને ત્રણ તગારા અટાણ હતા એ હું હેઠે ગોઠવતી હતી. તે સારું થયું બસ. પછી હાથ તગારા તમે ઉતાર લીધી, વરસાદ આવ્યા મોર.
સારું, આપણે ખાવા પૂરતી ઉતરી ગઈ ને.
ઉતરી ગઈ.
હમણાં કેરી તો કેરી ઉડાડે ઉડાડે જ ખાવા હમણાં.
તો એ કામ કરવું બીજું જો ને.
મહિનો થી તો કેરી ઉડાડે ઉડાડે જ ખાવા.
બીજું કામ કરવું ને અમારે ભાવેશભાઈને ખાવી ઓછી ને ઉપાધિ ચાચી. ઈ ઘેર હોય ને એટલે એને આપડવામાં લઈએ, બાકી એને ખાવી ઓછી ને ઉપાધિ ચાચી. એટલા દી રસ કાઢીએ એને એક દી જો ખાધો હોય તો, નકર ઈ
એટલે ઓછી કઈક કઈક જ ખાઉં.
એમાંય હજી અટાણે
કેરીની સિઝનમાં કેટલે 5-6 વખત ખાઈ લઉં, 5-6 વખત ખાઈ લઉં ઘણું.
એમાંય અટાણે તો હજી જરીક ખાટો મીઠો હોય ભાવે. પછી ભાવેશભાઈને તો ઓલો પીરિયું કેરિયું થઈ જાય ને પછી કે મને પાકલનો હા આવે કે અટાણે મજા આવે.
હા, ઈ વાત સાચી. ભાઈ મીઠો ન ભાવે. હા, અટાણે મજા આવે, ખાટો મીઠો.
પણ આજ તો હવે લાઈટ આવી જાય સારું, આમ તો કઈ છે નહીં એટલે આવી જાહે. આવે પછી જ આજે સુધારવી મમ્મી કેરિયું ન આજ
હા, આજે નક્કી નતું.
હા, કઈ નક્કી ન
ના. જો આ અટાણે ખૈર્યું,
ક્યાંક તૂટી ગયો હોય વાયર તો ન આવે.
આ અટાણે ખૈર્યું. હું ઘડીક વાર તો એ તારે પવન ને ભેરો વરસાદ ને આમ ભેરોથી બધું વરસાદે ભેરોથી ચડ્યો ને ભેરોથી બધે ચટચટ લુગડા લીધા. તેને તો ઘરે કેર્યું ના હતા એ અંદર લીધા ને તાતા પપ્પા પાછા પૂગી આવ્યા. તેની મમ્મી ખડલા ગયા તા ધોડીને આવ્યા. પપ્પા ગાઈને એને અંદર બાંધીને અરે હવ હવ ને હવનું કામ સંભાળીને ખાઈ ફેરીને અંદર પછી તા ને આવ્યો તા ઘડીક વાર કે ને મમ્મી
ઘડીક આવ્યો આમ ફૂલ અંધાય તો મેં કીધું હવે ભાગો હાલો.
ભાગો હાલો માન પૂગ્યા કાંક.
હા, પવન ની બદલો ને તે પછી મેં કીધું હવે જેટલું ઓછાણું હોય એટલું.
હા. એ લપટી જાય ગાંડુ,
સૌથી મોટલી તો ન થઈ.
મોં ખોડી જાય.
બસ.
એ આ જો રાવણાને ખરી પડ્યા છો.
પવન પણ એવો હતો ને.
પવન એવું.
હવે મમ્મી આ ફેરાથી પાકશે નહીં પાકે?
હવે હમણાં આ ફેરાથી પાકી જાય હો.
15 દીમાં, 10 દીમાં ને
થોડાક દીમાં. અરે આમાં કાળા ઝુમખા જો અમુક તો થવા માંડ્યા. આજ સીવું હવારે જ આપણી ત્યાં ચરિયા
વહી જાય, 15 દીમાં વહી જાય.
વૈયાઈ જાહે. તો અમારે છે ને જો અમારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે, તો એમના માંથી હાય હાય ઊંચો હાથ કરતા હતા પણ અંદર નતા આવતા. મેં કીધું અંદર આવો, તોય હજી અહીંયા જ ઊભા. મેં કીધું હાલો વા ચા પાણી પીવું, તો અડધા જો વા ઊભા, એક ભાવેશભાઈ પાછળ ઊભા, કોઈ આવતા નથી કોઈ અંદર. ઈ કે ખાલી અહીંથી મળી ને કે નીકળી જાય.
એ હરમાંય બધાય કોઈ દી મળ્યા ન હોય ને એટલે.
હા, આપણા સબસ્ક્રાઈબર કાયમી કે વિડીયો જોઈ હતી, મળવા જ જાવ છે. બહુ હરખ હતો કા.
અમે શોર્ટ વિડીયો ઉતારતા ને રસ્તામાંથી ડોકા કાઢતા હતા.
અહીંથી ડેલેથી ઊંચા હાથ કરે પણ આવે નહીં. ઈ પેલા છે ને જઈએ હું દોરીએ કપડાં લેતી હતી ને તે આમથી ને આવતા હતા. તી મેં કીધું છે તો ઈ આપણા સબસ્ક્રાઈબર જ, પણ પછી છે ને ડાયા બાપાને ઘેર જા, ડાયા બાપાને ઘેર જાતો ને, ડાયા બાપાને ઘેર જાતો.
હમણાં વેકેશન હે ને લાઈ રોકાવા આવ્યા છે નહીં?
હા હા, સુરત.
આમ તો ક્યાં ના છો? હા, વાહ.
સુરત. અમદાવાદ. તમે સુરત? અમદાવાદ. સુરત તો અમે હમણાં આવ્યા, બે વાર આવ્યા હતા. શિવ આને તો હાય હેલો તો કર આને. શિવ આને મજા આવી ગઈ.
જો જો આને જો કેવી મજા આવે.
શિવને હાય કરતા, હાય કરતા. અમારા કોક આવે એટલે પૂરું અહીંથી ઊંચા હાથ કરતી હતી હો શિવ, વાંથી કે હાય હાય કરતી હતી.
હા, હરખાતી હતી ત્યાંથી.
કઈ ખબર છે ને? એ આવું તા હાલ આપણે ફોટો ને પાડી હાલ. અરે ઈ આય શિવ તું ઉઠ થાય.
વાહ જો.
એ લે, તને અજાણું નથી લાગતું? હે, અજાણું નથી લાગતું તને? અહીંયા આપણે ફોટા ને પાડી હાલો. હાય કરતો બતાવીને હાય કરો. આમાં આમાં હાય કરો તો કેમેરામાં હાય કરો.
આમ હાય કરો. હાય હાય, આમ જો હાય.
અને શિવ આમ ધ્યાન છે. શિવ પાસે રમો. તાર નામ શું છે? હે દેખો, તાર નામ શું છે?
મંથન. મંથન.
મંથન. ઓય ઓય, જોતોય નથી હું જોતો.
હા હા, મજો.
ઓય આમ જો, હાય કરો બધાને. હાય, જય શ્રી કૃષ્ણ કરો.
હાય.
જય શ્રી કૃષ્ણ.
આમ કરો, હાય કરો, હાય. આ ઉપર જાઓ, ઉપર જાઓ.
તમે બધા હાલો તો નામ જણાવો.
મારું નામ તમન્ના.
તમને
મારું નામ દર્શી.
મારું નામ ખુશાલી.
દર્શી ખુશાલી વાહ. પણ હવે તો આવો, હવે તો આવો અંદર. હાલો બેહો ઘડીક વાર. કે અમારે વયું જ જાવું જોઈએ. તાણ કરીએ તો બેહો નથી. કેરી હાલો ખવડાવું.
ના ના હવે.
તો અમાર મહેમાન છે ને જો વયા ગયા 10 મિનિટ ન્યા ન્યા ઊભા ને વાતું કર્યું, બે ફોટા પાડ્યા. ઈ કે અમે પાછા આવીશું. ઈ કે આ અમારે હગા માસી જ થાય કે એટલે અમારે આવતા જ હોય. તી હું કા પાછા આવો તે તો ચા પાણીનો ટાઈમ લઈને જાજો. અટાણે એક પાવર ઈ કે કઈ આવશે હજી, મોડું થાહે જવાનું. તી વૈયા ગયા ને હું હવે આ કેરીયું આપણી નવાઈ ગયું. જો કેરીયું કોઈ ધોઈને ઓલું કરે, પણ આ તો વરસાદે કહુલે ધોવાઈ ગયું. હવે સારી વહી જાય હો, પાછ પછી ધોવાઈ જાય.
હા.
હવે આ છે ને નોખ્યું રાખી, આ એક તગારું છે ને એ નોખ્યું આ રહોડામાં રાખ્યું, ઓલી બધી સાચવી લીધું.
શું કે છે, કોણ આવ્યું તું?
કેવો એ તો ઓલો મંથન તો આવ્યો મારી પાસે.
હા.
ઈ તો એ મેં કીધું રોકાવ તો કે જાવું.
જો ઈ તો એવડો કરતો તો આવ્યો ને તું તો આ ક્યાં કે ભાગતી હતી?
અજાણ્યું નતું લાગતું.
હે?
બોલતો તો ફાટી જાય, હવે કાચી ખાઈ જાય પણ નક બગડી જાય અહીંથી. બરાબર છે. અમે આજ છે ને આખો દી કેરીનો ધંધો કર્યો. મેં સવારેથી ઉપાડું 10 વાગ્યેથી ત્રણ તગારા ઉતાર્યા, બપોર પછી આખી કેરીમાં જ ગઈ. આજે મારે દી જ આખો કેરીમાં ગયો ને.
હમણાં ઈ જ હાલે મહિનો થી મહિનો.
ખાવામાં મહિનો દી.